બનાસકાંઠા જિલ્લા વિભાજનના વિવાદોના આંદોલનમાં હવે ભુવો ધૂણ્યો. દિયોદર સૂચિત ઓગડ જિલ્લા સંકલન સમિતિના ધરણા કાર્યક્રમમાં ભુવો ધૂણ્યો. ભુવાજીએ ઓગડ જિલ્લો બનશે તેવી કરી ભવિષ્યવાણી. મારી માતાજી જિલ્લો આ બાજુ લાવશે ભુવાજી. કીર્તિસિંહ વાઘેલાને પણ મારી માતાએ જીતાડ્યા હતા ભુવાજી. દિયોદરને જિલ્લા મથક જાહેર કરી ઓગડ જિલ્લો નામ આપવા સ્થાનિકો સહિત અનેક સંગઠનો અને નેતાઓ કરી રહ્યા છે વિરોધ પ્રદર્શન.
હું કદાચ કથિરિયાનો પંચાલ છું, લવાર છું હું. હે, અને બાપુ તમને સાહેબ તમને કદાચ જે તમારે જહના ના લાવો, મારા માતાના કહેવાય ભાઈ. હે, અને આપણા ગુજરાત બનાસકાંઠાનો કદાચ જો ડંકો ના વગડે, મારના માતાના કહેવાય ભાઈ. હે સાહેબ, તમે તો કદાચ એમ કહેતા છે બાપુ હું પંચાલ છું, લવાનો છોકરો છું, હું ગરીબ લવાનો છોકરો છું. હા, પણ હું ભોળિયો માણસ છું હું. અને કદાચ વગર મારા વગર ના થશે ને મારા આપણો મારા વગર ના છે ને, મારે જહુની ગાદીનો માતા છે મારે. વગર સાહેબ, મારી માતા દર્શન કરવા આવવું પડશે. નક્કી શંકરસિંહને શંકરસિંહને અરે બાબળો ખાલે શંકરસિંહ ના હારી નાખો. હાથમાં દાડે હાથમાં દાડે કદાચ ડંકો ના ઉગાડો તો મારે બેરું ના કહેવાય. ભાઈ એક રૂપિયો મેલો ખાલી, રૂપિયો એક સિક્કો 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 ખાલી, એક જ સિક્કો મેલો ખાલી, એક જ સિક્કો ખાલી. હું મેલો લ્યો. હે હે એવું ના કહેવાય, એવું ના.
કહી દઉં, કહી દઉં નક્કી. અને શંકર ચૌધરી કદાચ ગમે હોત વીડિયો ઉતરે મને.
જિલ્લાનું કે માં
આપણે જિલ્લો આપણા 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 ભાગમાં જ આવશે. હે, આ મારી માતા જો જિલ્લો ભાગમાં આવે, ઉભા રે ભાઈ, આપણે જિલ્લો આપણા ભાગમાં આવે તો આપણે માતા દર્શન કરવા આવું નક્કી.
આ આખું દિયોદર આવશે.
સાહેબ, સાહેબ, તમે કોઈ દાડો જિંદગીમાં તમે રાજકારણમાં મરવા નહીં દો બસ. હે, પછી સાહેબ, હું વેળાની વાત, હું લવારીની માતા બોલતી છું. હે, હું લવારીની માતા બોલતી છું, સાંભળજો. અને હું હું ગરીબ માણસ છું પાછો, ગરીબ માણસ. પછી મારી અસલ મારી ધાણુની જહુ માતા વગર લે. એ ભાઈ, જો જહુ, હું જહુ એમ બોલું છું અને હાથમો દાડો ને આઠમો દાડો ઉગવા ના દઉં. સાહેબ હોભળજો, વધારે ના બોલતો. પછી તમે રાજકારણ ફરતા છો બાપુ, હોભળજો, માફ કરજો મને, વધારે ના બોલતા. અને તમારા સર્કલમાં છે અને બધાને રાજકારણ ના ફેરો જ માર નામ જવું માતા. એ ભાઈ, પછી કીર્તિસિંહ વાઘેલા, હે, આ મારી માતા જીતાડેલા. પૂરણસિંહ વાઘેલા ભલગમવાળા, એમને મારી માતા જીતાડેલા, વદનસિંહના ભાઈ. હે, અને મારી માતા બોલે ને એ કદાચ કર્યા વગર ના રહે પાછી. હે, મારી માતા કર્યા વગર ના રહે બાપુ. પછી અને બેન્ડ બાજા લઈને આવજો, કદાચ જો કદાચ જો ના જીતાડો મારો.
પછી ભાઈ, મારા સાહેબો, મારા વડીલો, મારા અભિનંદન હું તમને આપું છું ખૂબ ખૂબ, અને તમારા કાયદાને મૌન આપું છું હું તમને. અને કદાચ જો મારી સિગોતર માતા, મારી લવારે વિઠ્ઠલ ભગતની માતા બોલતી છે, હા, વાપરજો પાછો, વધારે ના બોલતા હો કોઈ, પણ મારી સિગોતર માતા બોલતી છે, મારી જહુ મારો ગોગો, હા, અને અહીંયાના પાસે ગોગો જ છે પાછો, હા, અને ગોગો કદાચ જો અને મારી સતીન કદાચ તમારી બઈ કુંવાસી થઈ, કદાચ કોમ ના કરતી હોય, મારા માતાને કહેવાય.